હપ્તા વિશે વાત કરવાના છીએ, જેમાં મિત્રો ઓગણીસમો હપ્તો વીસમા હપ્તાનો લાભ ક્યાં સુધીમાં મળી શકે છે, એટલે કે મિત્રો અત્યારે કહેવામાં આવે છે, પણ અત્યારે મિત્રો ચાર મહિનાનો અંતરાલ આપણને સમય ચૂકી. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રકારની લાભકારી વર્ષ દરમિયાન મિત્રો ત્રણ હપ્તા એટલે કે કુલ મિત્રો છ હજાર રૂપિયાનો આર્થિક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી ગયા છે. ત્યારે હવે ખેડૂતોને વ્યા છે. ખાસ મિત્રો બધા ખેડૂતોની કમેન્ટ આવી છે કે વીસમો હપ્તો ક્યારે આવશે. ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે અને તેમને મિત્રો વર્ષમાં ત્રણમાં તો મિત્રો જૂન મહિનો વયો વયો ગયો છે, એટલે કે મિત્રો આગળ મેળવીએ તો મિત્રો આ હપ્તા વિશે વીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં મોકલવા ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારો રજિસ્ટ્રેશન નંબર, મોબાઈલ નંબર કે કરી શકશો કરી શકશો કે તમને કેટલા હપ્તાનો ખાતામાં જમા કરવામાં આવી જશે. મહત્વના સમયને કોઈ મોટા સમાચાર જાણી લેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયો છે. પણ મિત્રો ક્યારે ક્યારે આ હપ્તો તારમાં આવે છે, પણ અત્યારે મિત્રો ચાર મહિનાનો અંતરાલ આપણને સમય હપ્તા એટલે કે કુલ મિત્રો છ હજાર રૂપિયાનો આર્થિક સહાય આપવામાં આવે છે. એનો લાભ ફક્ત ખેડૂતોને જ મિત્રો આવશે, જુલાઈમાં આવશે. જૂનમાં તો મિત્રો જૂન મહિનો વયો વયો ગયો. પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજનાના આગામી હપ્તાની માટે રાહ જોઈને બે કોઈ પ્રોબ્લેમ હોય તો તેનું સોલ્યુશન લાવી લેજો, જેથી કરીને તમને વીસમા હપ્તાનો લાભ આ જુલાઈ આ જુલાઈના રહેશે. અત્યારે રહેશે અત્યારે મિત્રો ખેડૂતો મિત્રો ખેડૂતો બે હજારનો જે હપ્તો આપવામાં હપ્તો આપવામાં આવે છે કેળવણી માટે મિત્રો હંમેશા ભાર મૂક્યો છે રાજ્ય સરકારની નમો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. અત્યારે ચાર મહિને કે વીસમો હપ્તો ક્યારે આવશે, જેની મિત્રો અત્યારે આપણે માહિતી ખેડૂતોને.